શહેરના કરચલિયાપરામાં આવેલ રાંદલમાના મંદિરે જગન ઉત્સવ ઉજવાયો. શહેરના કરચલિયાપરામાં અતિ પૌરાણિક રાંદલમાનું મંદિર આવેલું છે. આ મંદિર પર 108 વર્ષથી જગન ઉત્સવ ઉજવવામાં આવે છે. આ મંદિરે ઉજવાતા આ ઉત્સવમાં હજારો માતાજીના ભક્તો દર્શનાર્થે પહોંચે છે અને માતાજીના દર્શન કરી ધન્ય થાય છે. દર્શનાર્થે પહોંચતા આ માય ભક્તોને અહીં ખાસ બનાવવામાં આવતી ખીરની પ્રસાદી આપવામાં આવે છે. આ જગન ઉત્સવમાં 1500 લીટર ઉપરાંતની ખીરની પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે.